ગોધરા મામલતદાર કચેરીના એટીવીટી વિભાગમાં કામ અર્થે આવતા અરજદારોને સર્વર ડાઉનની સમસ્યાથી પરેશાની. મામલતદાર કચેરી, તાલુકા સેવા સદન, ગોધરા ખાતે છેલ્લા કેટલાક સમયથી અરજદારોની મોટી ભીડ જોવાઈ રહી છે. રેશન કાર્ડ, આવકના દાખલા, કેવાયસી, જુદા જુદા કામ અર્થે એટીવીટી ફરજિયાત કરાવવું પડતું હોય છે, ત્યારે એટીવીટી વિભાગમાં અરજદારોને સર્વર ડાઉન થવાની સમસ્યાથી ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કચેરીમાં કેવાયસી કે રેશન કાર્ડ જેવા જુદા જુદા કામ અર્થે આવતા અરજદારોને સર્વર ડાઉન છે તેવું કહીને બેસાડી રાખવામાં આવે છે, જેના પણ અરજદારોએ આક્ષેપ કર્યા છે, જેને લઈ અરજદારોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બીજી તરફ અરજદારોએ ઓપરેટર અનિયમિત હોવાની પણ ફરિયાદ કરી છે. મોટામાં મોટી સમસ્યા અરજદારોને સર્વર ડાઉન થવાના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ કરવા માટેની માંગ ઉઠી છે. બીજી તરફ ઓપરેટર વધારવાની પણ ગોધરા મામલતદાર કચેરીમાં જરૂર હોવાની અરજદારોએ માંગ કરી છે. ફિરદોસ ઢેસલી, S9 news, Godhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.